વાઘોડિયા તાલુકાના જરોદ ગામે હોમગાર્ડ કેમ્પમાં એકસઠમાં વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી.
હું Officer Commanding Jarod Unit B M Rabari. આજે એકસઠમી ઉજવણી અ, સ્થાપના ઉજવણી દિન નિમિત્તે અમે જરોદ ખાતે વડી કચેરીના આદેશ અનુસાર અમે જરોદ યુનિટ અ, હોમગાર્ડ સભ્યોએ અ, જરોદ અ, ટાઉન, જરોદ મેન રોડ, જરોદ બજાર તથા પોલીસ સ્ટેશન ખાતે રેલીનું આયોજન કરેલ છે. આ એકસઠમાં જેઓનું પાલન અ, અમે કરેલ છે અને એકસઠમી વર્ષની ઉજવણી નિમિત્તે એ ભાગરૂપે અમે અ, હોમગાર્ડ સ્થાપના દિનની ઉજવણી કરેલ છે, રેલીનું આયોજન કરેલ છે, જે બદલ હું જરોદ યુનિટ હોમગાર્ડ તથા ગુજરાત અ, હોમગાર્ડનો અ, અભિનંદન પાઠવું છું.